Good morning, Jai Dwarkadhish, Har Har Mahadev. Welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં છો. આજે જો વાના રસમ છે, સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, પ્રિપેરેશન એવું લાગી ગયું છે, ગાડું ને એવું બધું નીચે મૂકી છું. એન્ડ હવે મારે કરવાનું છે કારનું ડેકોરેશન. દીથું જોઈએ સૂતો છે મસ્તનો. અને આ ભાઈ જો હું રમે છો, મને કે તો ખરા. હલે બીજા અમદાવાદી પણ એક દેશને હલે નહીં. હલો, મારે કાનૂન વાઘા ચેન્જ કરવાના છે. જો હવે વી આવીને પછી બોલે હો, એવો હે ને. મમ્મી આ વાઘા પહેરાવો હે. વાળવાની મગજમારી ચાલે છે. ચલો કઈ જો જ મેં પરમ દિવસે ચેન્જ કર્યા હતા કાના, આજ પાછા ચેન્જ કરીશ. જો કાનૂન વાઘા ચેન્જ થઈ ગયા છે, કાનૂના મસ્ત લાગે છે. અહીંયા થોડીક કંઈક સપોર્ટ મૂકે એટલે આમ ઉપર રહી. અને અહીંયા પાછા ફૂલને એવું પૂરવે છે વાના રસમ ડેકોરેશન માટે.
પણ આમ કરવાનું એ ગયા.
હું ફોન કર્યો તું. જો કાનાના અને વાઘાને હું ચેન્જ કરીને હું ખુદ રેડી થઈ ગઈ હતી. એન્ડ જો આજનો મારો લુક, પેર છે સરા પ્લાઝો છે ફૂલ લેન્થમાં, જે કાલે તો એ ટાઈપનો જ છે પણ ફૂલ લેન્થ, ઉપરનું ટોપ્સ ને એવું ચેન્જ. તો હવે ચલો નીચે બધા રેડી થઈ ગયા છે, નીચે જઈએ. હા એ હા કરું છું. જીટીના આંટીની બાકી છે તો એની વેઇટ કરે છે. અને હું મમ્મી ક્યારના બધાને ભેગા કરવામાં છે. ચલો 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 હવે જલ્દી. સ્વિચ અહીંયા છે. હે ભગવાન.
હે મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણા.
ફોટો શૂટિંગ હાલે.
એ હા અહીંયા છે બાજુ ઘરે.
ફોન સીધો રહે. ફોટો પડે છે નીચે. વાના રસમના ફોટા.
તાર ખિસ્સું આવડું કોઈ એમાં ફોન સામે ફોન મોટો છે.
અમે બધા ઊભા છે.
મેચિંગ
કેમેરામેન.
આમ જોજો, આ બાજુ.
અહીંયા દીદી.
બસ કરજા બસ.
ऐसे तो नहीं होता है।
અહીંયા ફઈ, મોટા ફઈ અને દીદી. વરરાજાની બેન, વરરાજાની ફઈ, આની છોકરી, વરરાજાની કાકી.
માસી, મારા મમ્મી મોકલ્યો તો આવે.
ઊભા રહેજો, આંખ બંધ. આ બાજુ. તો થોડું ફેસ ડાઉન કરો હજુ. બસ, સામે પાછા બાજુ. ઓકે.
પૂરું પૂરું કરે, આમ નો હાલે પછી. દેરાણી જેઠાણી એક હારે.
આ બાજુ.
દેરાણી જેઠાણી.
આવો.
હાલો કાકા.
જગ્યા ફરી video ફોટો નહીં.
અહીંયા જો.
થોડું ફેસ ડાઉન કરો.
આ વરરાજાના પપ્પા.
જાઓ ઓલા બાજુ વહી જાઓ તમારે અહીંથી. તમારે વહી આવો દીપા. ઘડીક વહી જાઓ દીપાભાઈ, વહી આવો પછી પાસે.
જાઓ જાઓ. કાકા કાકી ભાઈના બોલવું પડે. અને વારા ફરતી આવે.
હમણાં હાંજે બસ આવે ને એમાં બેહાડ દે. ઓ હાંજે ઊભી રે. કોને?
આ બાજુ.
બધા વરરાજાના મામી અને મમ્મી.
હાલો ની પાછા આપણે ત્રણેય આવીએ.
જા વેંકી, તું ને અંદર મમ્મી પપ્પા બધા પાડો.
ફૂલ ફેમિલી અહીંયા, ફૂલ ફેમિલી.
પછી ને અહીંયા ઊભા રહેજો, હજી એક ફેમિલી પાડો. તમે વળતા નહીં.
આ કેમેરા.
ઓય દીપાભાઈ, અહીંયા હાલો. એમ ના મોઢું
આ બાજુ.
ફૂલ ફેમિલી ફોટો પડે.
સ્માઈલ નથી આવતી, માસીને સ્માઈલ જો.
આ નીચે મમ્મી બોલે.
આ બાજુ. ઉભા રહેજો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. બા બાજુ, આ કેમેરામાં. ચાલો.
ઉભા રહેજો, ઉભા રહેજો, હલતા નહીં. લેજો પાછા નીચે.
આ બાજુ.
અને બેનું એક સાથે.
ના ના, ફેમિલી પાડવાનું.
Three sister.
હાલો. ચાલો, આ બાજુ.
ઢોલરીએ ભાઈ દાંત કાઢતા નથી.
આ બાજુ જોજો બધા.
એમને વિપુલભાઈ તો દાંત કાઢે તો.
નીચે જોવો, નીચે ભણો ન્યા.
આમ જો, આ એક કઈ આવડતું
કાઢો, હાલો, પછી ને નથી આવડતું.
ચાલો, હાથ રાખજો. હાથ રાખો. ભાઈ, આ બાજુ. ચાલો, આ બાજુ જોઈ લેજો.
હા મમ્મી, સાઈડમાં આવી ગયો.
શીખવાડી દીધું એને રીલ્સ કેમ બનાવી એમ.
ઉભા રહ્યો, હા, હું બનાવી લઉં.
હા.
આ વેળા તો video ચાલુ કરી દેજો, નીચે ઉતરતા તમે આગળ આગળ.
તો પછી હું ફોટો ઉતારે તો છે રીલ્સ.
રીલ્સ બનાવે.
આ મમ્મી આગી દાને ખબર નથી પડતી.
હું તો આગી જાય, ઓલા ભાઈને પાડવા દેજો પછી તમે.
તો આમ ક્યાં નડી? અમે સાઈડમાં જ જો, પાછળ જ ઊભા ત્રણ ત્રણ ફોટોગ્રાફર. એવું થઈ ગયું છે. એન્ડ જો ત્યારે બપોરની તૈયારી બી થઈ ગઈ છે, તો જમવાનું બધા બેઠા છે અને પરીને બી કમલ બનાવી ગયો છે. તો હવે નીચે જઈએ, જમી કાઢી દઈએ.
જમીને સીધી છે ને રેડી થવા માટે આવી ગઈ હતી અને રેડી થઈ ગઈ છું. મમ્મીને પહેલાં રેડી કરી દીધા હતા અને પછી હું રેડી થઈ છું. પરીને કમલ બે જસ્ટ ગયું છે અને હું જો આ બધું ક્લીન કરી દીધું. આ પાછું કાલે યુઝ થશે તો આમનું રહેવા દીધું છે. આ બેગ જો મારા ને મમ્મીના ઓનલી <laughs> આટલું છે. એન્ડ અહીંયા જો કચરું સાઈડમાં ભેગું કરી દીધું. હજુ પીઠીના ચેન્જ કરવા આવવાના છે. પાછું રાતનું જે <clears throat> રાસ ગરબાની છે એમાં બી ચેન્જ કરવા આવવાના છે, એટલે અહીંયા આવવાનું છે. તો ત્યારે ક્લીન કરી દીધું છે. એન્ડ ચલો હવે ગરબા પણ આવી ગયા છે, બધું તૈયાર કરે છે, તો હવે જઈએ અને થોડાક ફોટોઝને હું ક્લિક કરીએ. એક બી ફોટોને હું ક્લિક થયું નથી, તો ચલો let's go.